Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના 1:30 અને મેં મસ્ત કરી લીધું છે ઘરનું બધું જ વર્ક ઓલમોસ્ટ કમ્પ્લીટ, because આજે છે સન્ડે અને સન્ડેના દિવસે મારે કેવું હોય છે કે બધું જ ઘરનું વર્ક કરવાનું હોય છે, તો બધું જ પતાવી દીધું. અને ગાઈઝ, અહીંયા બેલરી બધું જ ક્લીન કરી દીધું છે એકદમ મસ્ત. જે ડસ્ટિંગ બસ્ટિંગ હતું બધું જ ક્લિયર કરી દીધું છે અને જમવાનું પણ બનીને કમ્પ્લીટ છે. અને એક બાજુ આપણે મૂકી દીધું છે અહીંયા મશીન. બસ હવે 47 મિનિટ જેવી છે, 47 મિનિટ થઈ જાય એટલે ત્યાર પછી કરી લઈશું, કપડાને સુકાવા માટે મૂકી દઈશું. અને અહીંયા જમણ બનીને રેડી છે અને અહીંયા અમારા સાહેબ કરી રહ્યા છે મસ્ત મજાના આરામ. હાય જીગુ, ઓ જીગુ, હાય.
હમ.
ઈ ઈ
ચાલો નાટક તારા આરામ નહીં કરે.
જો. સો ગાઈસ, જો આ છે ને તે મસ્ત વિડીયો બનાવ્યા કરે ને મને મોકલતા છે, હે ને? હું જો.
કેટલું મસ્ત દેખાય આમ.
સો ગાઈસ, જીગુ છે ને મસ્ત જો વિડીયો બનાવ્યા કરતા છે બધા. તો ચાલો, કંઈ નહીં, ફટાફટથી જમી લે અને જમીને ત્યાર પછી શું કરવાનું છે શું નહીં કંઈ જ ખબર નથી. ગાડી વોશ કરવાની છે પણ એ તો હું નહીં કરું, જીગુ કરશે. તો જોઈએ હવે કેવું છે કેવું નહીં, બધું તમારી સાથે અમે લોકો શેર કરીશું.
ગાઈસ ને આ પિક્ચર કેવું લાગે પૂછજો એકવાર, એના ગાઈન સર્ચ મારજો.
સો ગાઈઝ, જીગુ એવું પૂછે છે કે આ મૂવી તમને લોકોને કેવી લાગે છે, બધા કમેન્ટ કરીને કહેજો.
ક્રેચર મૂવીનું.
મૂવીનું નામ શું છે?
ક્રેચર. એના ગાઈન સર્ચ મારી જોવાના, બેસ્ટ વર્લ્ડના.
એવું
મને તો બહુ ગમે.
કોણ ગમે છે એ બધા કમેન્ટ કરી દેજો. ગાઈઝ, જીગુ છે ને હવે મસ્ત મજાનું કરી રહ્યા છે. મારા મોબાઈલના કવરનું છે ને પાછળનું બેક કેમેરાનું ગ્લાસ લગાવવાનું છે, સેફટી રહે એના માટે, તો એ લગાવે છે. ચાલો, હું તમને બતાવું છું બધું જ. જીગુ છે ને હમણાં મસ્ત મારો જે ફોન છે એની અંદર છે ને એયુ લાઇટ વાળો ગ્લાસની પણ કેમેરાનો પ્રોટેક્શન લગાવવા જઈ રહ્યા છે. ચાલો જોઈએ કેવી રીતે લગાવે છે.
અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની આરામ કરીને ફ્રી અને મસ્ત ચા નાસ્તો કરી લીધો. કપડાં પણ જેટલા સુકાઈ ગયેલા હતા એને મસ્ત મજાના ઘડી કરીને મૂકી દીધા કબાટની અંદર. બસ હવે જોઈએ જમવાનું શું બનાવવાનું છે અને શું નહીં, એ બધું જ આપણે તમારી સાથે શેર કરીશું. અને આજે તમે લોકો કશે પણ ફરવા નહીં ગયા અને કંઈ પણ નહીં, તો જોઈએ હજી સાંજનો પ્લાનિંગ, હજી સાંજ બાકી છે, સાંજનો પ્લાનિંગ શું છે શું નહીં જોઈશું. આમ તેમ એવું લાગતું નથી કે હવે કશે દૂર કશે ફરવા જઈશું, બસ અહીંયા જ આમ તેમ આટો મારીને આવી જઈશું અને જે કંઈ પણ હશે આપણે બધું જ તમારી સાથે શેર કરીશું. Stay tune guys. મસ્ત મજાનું આવી ગયું છે પાણી, તો ચાલુ કરી લઈએ ફટાફટથી વાસણ વોશ અને ત્યાર પછી બનાવીશું જમવાનું. હજુ ડિસાઈડ નથી કર્યું કે શું બનાવવાનું છે, તો જોઈએ. ચાલો સૌથી પહેલાં તો મસ્ત વાસણ ધોઈ લઈએ. અત્યારે થઈ ગયા છે મસ્ત મજાના અમે લોકો જમીને ફ્રી અને બસ જીગુએ છે ને કંઈ ઝોમેટો પરથી મંગાવ્યું છે, શું મંગાવ્યું છે મને કંઈ જ ખબર નથી. એવું કહે છે કે કંઈ સરપ્રાઈઝ છે, તો હવે ત્યાર સુધી આપણે એનો વેઇટ કરીએ. અને અહીંયા પહોંચ્યો છે અને હેરમાં થોડું ઓઇલિંગ કરી લઈએ. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી ઓઇલ લગાવી લઈએ અને ત્યાર સુધી ઝોમેટોવાળા આવે એની રાહ જોઈએ. ઝોમેટોવાળા આવી ગયો છે, ચાલો જોઈએ શું હતું શું નહીં. બસ એ થોડીક જ વારમાં આવે છે, નીચે જ છે ને સોસાયટીના.
જગદીશભાઈ, લેવો તમારો પાર્સલ આવી ગયો.
કીધું ને મઠ્ઠો છે. સો ગાઈઝ, મસ્ત ઝોમેટો પરથી મંગાવી લીધો છે અમે લોકોએ મઠ્ઠો. ચાલો કંઈ નહીં, હવે ખાઈએ ફટાફટ. તમે લોકો મસ્ત મજાના આવી ગયા છે બહાર, એક મસ્ત રાઉન્ડ મારીને આટો મારી આવ્યા છે. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને હવે સુવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે. બટ હું તમને લોકોને એક વાત કહીશ કે ગાઈઝ છે ને એક વન વીકથી જેવું છે ને મારા વ્લોગ્સ નહીં આવતા હતા, because છે ને મારા ઘરે મહેમાન આવતા હતા. વ્લોગ્સ તો લેતી હતી, બટ એમ વ્લોગ લે તો એન્ડ કરવાનો ટાઈમ નહીં રહે ને ક્યારે મતલબ કામ એટલું હોય કે યાદ જ નહીં રહે, વ્લોગ લેવાનો ટાઈમ નહીં મળે કાં તો એન્ડ નહીં થાય, આ બે જ વસ્તુ થતી હતી. એના લીધે વ્લોગ અપલોડ નહીં થતા હતા. અને ગાઈઝ, હવે તો કન્ટિન્યુ આવશે, કારણ કે એવું કંઈ છે નહીં કે મહેમાન લોકો આવે તો પણ એવો હું ટાઈમ કાઢીને હવે બ્લોગ કન્ટિન્યુ કરવાની કોશિશ કરીશ. તો ગાઈઝ, કંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.